ગુડ ઇવનિંગ મિત્રો, કેમ છો બધા? મજામાં ને? તો ફાઇનલી મિત્રો, આજ છે ને ઉનાથી વહેલા વહી આવ્યા, કામ છે. કામ તો ખાસ કાંઈ નથી, પણ માતાજીનો માંડવો બનાવવાનો છે. ધારો કે તમને ખબર જ છે કે ટ્રેનિંગ દશામાના વ્રત, તો આપણે તમને સામાન બતાવી દઉં. તો જોવ તમે, આ માંડવો બનાવવાનો સામાન છે. અહીંયા રે માતાજીની મૂર્તિને બધું આવી ગયું છે. તો હાલો હવે બનાવી રાખીએ માંડવો. તો મળું તમને આગળ કન્ટિન્યુ. ફાઇનલી મિત્રો, આપણે ચાર લાકડા લઈ આવ્યા. આ રહી એની કાંકરી, બધી કાંકરી ગાગરમાં ભરતી જવાની ને આ લાકડીયું છે ને એમાં ખૂતાડવાની, તો માતાજીનો માંડવો હરખો થાય ને. તો હાલો એ આપણે કરી રાખીએ કમ્પ્લીટ, તો વહેલું કામ થતે. મળીએ આગળ કન્ટિન્યુ. એટલે મિત્રો, આપણી ગાગરું કાંકરીની ભરાઈને આવી ગઈ, તમે જોઈ શકો છો. ઓલરેડી કાંકરીની ગાગરું ભરાઈ ગઈ ને બાજોટ છે ને બહાર પડ્યો જરો બાજોટ, એને હમણાં અંદર લઈ લઉં ને કામની શરૂઆત કરીને તમને પછી આગળ બતાડું મિત્રો. ફાઇનલી મિત્રો, આપણું કામ છે ને થોડુંક વધારે પૂગી ગયું. જો તમે, એટલે કામ ભેગું છે આપણું. ને આ બધા લાકડા છે ને ગોઠવવાના છે હવે. પછી છેલ્લે હાડી ફિટિંગ કરવાવાળા માણસો તો આખા અલગ જ છે, આપણું કામ નથી એમાં. હવે અમારા મોટા બાપાનો છોકરો ત્યાં સુધી કન્ટિન્યુ. હાલો મંદિર કમ્પ્લીટ કરીને તમને પછી બતાવું માતાજીનું. ફાઇનલી મિત્રો, આપણું કામ છે ને 30% કામ થઈ ગયું, 70% કામ બાકી છે. તમે જો, હવે આમાં છે ને મિત્રો હાડી ફિટ કરવાની છે, પણ મને આવડતું નથી. આપણે હોય સ્વીકાર લઈએ. આવે મારા મોટા બાપાનો છોકરો, ત્યારે એ કામ ચાલુ થાય. તો મળીએ આગળ કન્ટિન્યુ, બ્લોગ કન્ટિન્યુ રહેજો મિત્રો, શીખવા મળીએ તમને કદાચ. મિત્રો, આપણે છે ને સર્વિસ કાઢી છે હવે, સર્વિસ નહીં સોરી સિરીઝ, મને સર્વિસ બોલાઈ ગયું. આપણે એમાં છે ને અંદર ફિટિંગ કરવાનું છે આનું કામ. તો આને હવે આપણે ચેક કરી લઈએ કે ચાલુ છે કે બંધ છે. તો હાલો પિન નાખ છે હવે, ને શું થાય એ રિએક્શન તમને કહું હમણાં. મને કાંઈ જ ખબર નથી હકીકતમાં શું થાય. થાય જો થાય. ને આ આપણો છે ને લેમ્પ છે, ફરતો ફરે નહીં ના, એનું હોલ્ડર ફિટિંગ થાય પછી તમને બતાડો બધું મિત્રો, કન્ટિન્યુ. ફાઇનલી મિત્રો, આપણું માંડવાનું કામ ચાલુ જ છે માતાજીના.
80% કામ થઈ ગયું, 20% બાકી રહ્યું. જોવો તમે, કેમ કે માંડવો બહુ મોટો થયો મિત્રો. તો ઘણો હણગાર આવી જાય, પાછળ પડદો આવી જાય, ઘણું બધું આવી જાય. તમે ખાલી જોતા જાઓ કેવો મસ્ત મસ્ત બને ને, મજા આવે યાર. પણ ટાઈમ બહુ લે યાર. કેટલા વાગી ગયા? 2-2.5 કલાક વાગી ગયા એટલા કામમાં. તો ચાલો કન્ટિન્યુ કામ ચાલુ. ફાઇનલી મિત્રો આપણે કામ પૂરું થઈ ગયું દશામાના માંડવાનું. તમે જોઈ શકો છો માંડવો. હવે જોજો આડી મિત્રો, કંઈ ઘટે નહીં એમ તો. લાઇટિંગ જોજો ખાલી, તમારા ભાઈએ લાઇટિંગ કેવું ફિટ કર્યું ને ખાલી જો જતો કંઈ ઘટે, કંઈ ઘટે નહીં, કંઈ વધે નહીં. હવે તમને હું છે ને સવારે દશામાને શું કહેવાય બેઠાડી દે ને બાજોટે, પછી તમને ડાયરેક્ટ બતાવો. આપણે કાલ વિડીયોનો સવારે અંત કરી નાખશું. ત્યાં સુધી ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો બધા મજામાં ને? તો નાહી ધોઈને આપણે ફ્રેશ થઈ ગયા. હવે આપણે માતાજીના દર્શન કરી લઈએ. માતાજીની સ્થાપના તો થઈ ગઈ દશામાની. અને હવે તમને બતાવી દઉં કેમ કે આપણે વિડીયોનો એન્ડ કરો. તમે પણ બધા માતાજીના દર્શન કરી લો અને કોમેન્ટમાં લખી નાખો જય દશામાં. તો જોઈ લો મિત્રો, આપણે એવું કંઈ જે મહેનત કરતા હતા. ફાઇનલી તમને બાજુમાંથી બતાવી દઉં. જો આ રીતનું છે બધું. અને ઉપર આપણો શું કહેવાય લેમ્પ ફ્રેશ. તો જોઈ શકો છો તમે માતાજીના દર્શન. આપણે સિરીઝ ફિટ કરી હતી આજે મિત્રો, કંઈ ઘટે નહીં એવી. તો મિત્રો વ્લોગ આપણે અહીં પૂરો કરી નાખીએ. વ્લોગ ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ એક નવા વ્લોગમાં, ત્યાં સુધી જય શ્રી રામ, બાય બાય.